ધનવાન કોણ અને નિર્ધન કોણ? વલ્લભના ચરણોની રજમાં જેને આસક્તિ છે ધનવાન છે. ધર્મ હિતે પાયો યહ ધન, જેના ઘરે ઠાકોરજી બિરાજે છે ધનવાન છે. સકલ ભુવન મધ્યે નિર્ધનાસ્તેપી ધન્યા, ભાગવત કહેતા, મહાત્મા કહે છે કથા, એ નિર્ધન પણ ધન્ય છે કે જેની પાછળ ઠાકોરજી પોતાના વૈકુંઠનું સુખ છોડી એ વૈષ્ણવના કબાટના ખાનામાં રહેવા તૈયાર થાય, એ વૈષ્ણવનું ઘર ધન્ય છે. કે જેની પાછળ પ્રભુ પોતાનું સુખ છોડવા તૈયાર, એ વૈષ્ણવ ધન્ય છે, એ ધનવાન એ છે. અને ગમે તેટલો મોટો બંગલો હોય ને ગમે તેટલી ગાડીઓ હોય, પણ જેના આટલા મોટા ઘરમાં એક નાનકડું ખાનું પણ જે ઠાકોરજીને નથી આપી શકતો, એના જેવો ગરીબ આ વિશ્વમાં બીજો કોઈ નથી. ઠાકોરજી માટે કઈ સ્થાન નથી. ઘણા તો કે આખું ઘર બનાવ્યું, પણ આ સીડી નીચે જગ્યા છે ને ત્યાં મંદિર બનાવવાનો પ્લાન છે. એટલે ભગવાન માટે જગ્યા મળી કે બધા માથે પગ મૂકીને જાય. આખું ઘર બનાવ્યું કે હવે ઠાકોર એમ તો વિચાર છે કે આ સીડી નીચે થોડો ખાંચો પડે છે ને ત્યાં મંદિર બનાવી દે. તો પ્રભુ માટે, પ્રભુને હંમેશા આપણે છેલ્લા મૂકીએ છીએ, હંમેશા દરેક કામમાં છેલ્લા. પૈસા બધું જ ભોગવ્યા પછી વધે તો એમ થાય લાવો ધર્મમાં ખર્ચ. આખા દિવસનું કામ થઈ જાય પછી હવે ટાઈમ વધે લાવો દર્શન કરી આવીએ. બધું વધેલું ઠાકોરજી માટે હોય છે. આપણી પાસે બધાને પ્રેમ કરીને જેમ પ્રેમ વધે ને એ ઠાકોરજીને આપીએ છીએ. તો વધેલું ઠાકોરજીને જરૂર નથી. અર્ધભુક્તની તો મહાપ્રભુજી ના પાડી છે. અર્ધભુક્ત પ્રભુને ન ધરાય, પહેલું ઠાકોરજી માટે કઢાય અને પછી વધે એ પ્રસાદી કહેવાય, પછી એ લેવાય. બાકી બધું છેલ્લું ઠાકોરજી. જોજો તમે, ટાઈમ વધે તો વધેલો ટાઈમ મંદિર માટે, વધેલો ટાઈમ સેવા માટે, વધેલો ટાઈમ માળા માટે, વધેલા પૈસા સેવા માટે, બધું વધેલું પ્રભુ માટે કાઢી. પહેલા પ્રભુ માટે કાઢો. શરૂઆત ઠાકોરજીથી થાય તો આખો દિવસ તમે કલાક સવારનો ઠાકોરજી માટે કાઢો છો તો 23 કલાક તમારા પ્રસાદી થઈ ગયા. એ સમય પણ પ્રસાદી થઈ ગયો. થોડો વિવેક, થોડી જાગૃતિ, ભગવાનને ભગવાનની જેમ ભજો, માલિક બનાવીને ભજો, એને સેવક બનાવીને ન ભજો. એ કઈ કામ કરાવવા માટે ને કામ કઢાવવા માટે નથી કે હું ભજીશ તો આ કામ થઈ જશે ને ફલાણું કામ થઈ જશે. એને માલિક બનાવો, મેં સેવક બનીને સેવા કરો. મહાપ્રભુજી કહ્યું સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધ. આપણે એને સેવક બનાવીએ છીએ અને વધેલું આપીએ છીએ. આ કેવી સેવા? અને પછી કહીએ બધા ત્યાં તો માંગી માંગીને આરોગતા 84 252 પાસે, અને અમારી પાસે તો બોલતા નથી. તો ક્યાંથી બોલે? તે બોલવા જેવું રાખ્યું છે? એવો વ્યવહાર રાખ્યો છે કંઈક બોલે? આપણે વ્યવહાર જ એવો કરીએ છીએ કે બોલવાના સંબંધ જ નથી રહેતા.
ઘણાની લૌકિકમાં આપણે બોલવાનો વ્યવહાર જ નથી રહેતો. તો આવો વ્યવહાર કરો તો પછી બોલવાનો વ્યવહાર ક્યાંથી? રસિક પ્રીતમ હિત ચિત્ત કી બાતેં શ્રી ગિરધારીજી સો કરીએ. આપણા હિત ચિત્તની વાતે ઠાકોરજી સાથે કરીએ, એમને પોતાના કરીને જાણો. આ મારા લાલન છે, મારા છે, વલ્લભે કૃપા કરીને મને પધરાવી. આપણે ક્યારે એમને પોતાના નથી ગણતા. આ તો ભગવાન છે ને મહાપ્રભુજીના ઠાકોરજી છે ને સેવા કરીએ છીએ, અને જ્યારે નહીં થાય ત્યારે પધરાવી દઈશ. આ જે વૃત્તિ છે ને, પધરાવી દેવાનો વિચાર માત્ર. પુષ્ટિ માર્ગની સૌથી કોઈ દુઃખદ ઘટના હોય તો એ જ છે કે વૈષ્ણવના ઘરે બિરાજતા ઠાકોરજી પાછા ઝાંપીજીમાં બંધાઈને વલ્લભકુલના ઘરે આવે. સૌથી દુઃખદ કોઈ ઘટના હોય ત્યારે ઠાકોરજીની આંખમાં પણ આંસુ હોય છે. જેમ આપણા બાળકને ઘરમાંથી કાઢીને કોઈને ત્યાં મૂકી આવીએ ત્યારે બાળક કેવું રોતું રોતું જાય, ત્યારે ઠાકોરજીના આંખમાં પણ આંસુ. લોકો કેવા નિર્દય છે. હું યુવાન ભાઈઓ બહેનોને કહીશ, વહુઓ, જો તમારા સાસુના ઠાકોરજી હોય, તમારા બા બાપુજીના ઠાકોરજી હોય, તો ભલે જાયદાદમાં થોડો રૂપિયા ઓછા મળે તો વાંધો નહીં, પણ બાને કહેજો કે ઠાકોરજી તો અમને જ આપતા જજો, કે પ્રભુની સેવા તો મારા માથે પધરાવીને જજો, કારણ કે ઠાકોરજીની કૃપાથી તો આ સુખ આવ્યું છે, આજે અનુકૂળતાઓ થઈ છે, આ આમની કૃપાથી થઈ છે. અને આપણે સુખ તો બધા રાખી લઈએ, અને જેને કારણે સુખ આવ્યું એને દુઃખ ભોગવવા માટે ગ્વાલ મંડળીમાં મોકલી દઈએ. આ કેવી વૈષ્ણવતા! ખાસ યુવાન ભાઈઓ બહેનોને હું કહીશ, ભલે થોડું થાય પણ તમારા ઘરે બિરાજતા ઠાકોરજી ક્યાંય જવા ન દેતા. યુવાન બહેનોને, જે વહુઓ છે, દીકરીઓ છે, તમારા બાના, સાસુના, બાપુજીના ઠાકોરજી ઘરે જ પધરાવી રાખજો અને એમની સેવા કરશો ને તો એમના આશીર્વાદથી ખૂબ સુખી થશો, બધો જ વૈભવ મળશે. કદાચ જાયદાદમાં ભાઈ વધારે હિસ્સો લઈ જાય તો આપી દેજો કે લઈ જા, પણ ઠાકોરજી મને આપજો. આ ઠાકોરજીની સેવા તો હું કરીશ. કારણ કે સેવા કેટલી મહેનત કરશો રૂપિયા આવશે, પણ ભગવાન મહેનતથી મળતા નથી. ભગવાન તો કૃપાથી મળે છે, અને કૃપા તમારા પર રહેશે તો બધું સુખ જીવનમાં આવશે. કેટલાક ગામવાળા એ બુદ્ધ ભગવાન પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અમારા ગામમાં આપ આવો ને પ્રવચન કરો. ભગવાન બુદ્ધે એમને પૂછ્યું કે ભગવાન છે એમ તમે માનો છો? ગામવાળાએ કહ્યું ભગવાન છે એમ માનીએ છીએ એટલે તો આપની પાસે આવ્યા છે, આપ પધારો અને ગામમાં અમારે પ્રવચન કરો. બુદ્ધે કહ્યું કે ભગવાન છે એમ તમે માનો જ છો ને, તમને ખબર જ છે, તો પછી હું પ્રવચન કરીને શું કરું? તમે માનો તો છો, હું નહીં આવું. ગામવાળા પાછા ગયા.
થોડા દિવસ થયા એટલે પાછા ગામવાળા આવ્યા અને મનમાં નક્કી કરીને આવ્યા કે પેલા હા પાડી હતી, હવે ના પાડીશું એટલે આવશે. બુદ્ધ પાસે આવ્યા અને કહેવા લાગ્યા કે અમારા ગામમાં પ્રવચન કરવા માટે આપ પધારો. બુદ્ધે કહ્યું કે ભગવાન છે એમ તમે માનો છો? ગામવાળાઓએ કહ્યું કે ભગવાન છે જ નહીં, અમે ભગવાનમાં માનતા જ નથી. બુદ્ધે કહ્યું કે જયારે ભગવાનમાં તમે નથી માનતા તો હું આવીને શું કરું, જાઓ, હું નહીં આવું. થોડા દિવસ થયા ને પાછા ગામવાળા આવ્યા. બુદ્ધને કહ્યું કે અમારા ગામમાં પ્રવચન કરવા પધારો. બુદ્ધે કહ્યું કે ભગવાન છે એમ તમે માનો છો? અને ત્યારે ગામવાળા મૌન થઈ ગયા. બુદ્ધે કહ્યું હવે હું તમારા ગામમાં પ્રવચન કરવા આવીશ, કારણ હવે તમે ધારણાથી મુક્ત થયા. હવે હું જે ઘાટ આપવા માંગુ છું એ હું આપી શકીશ, કારણ કે સર્વે ધારણાઓથી તમે મુક્ત થયા. કારણ કે ધારણાઓ બાંધીને જો તમે સાંભળત તો જે મારા કામનું મળે તે બધું રાખી લેત, ને તમારી ધારણાઓથી જે વિપરીત હોત એને છોડી દે. અને એટલે મારું પ્રવચન પણ તમારી અંદર કંઈ પણ નિર્માણ ન કરી શકે, પરિવર્તન ન લાવી શકે. હવે તમે ધારણાથી મુક્ત બન્યા એટલે હવે મારું પ્રવચન કંઈ કામ કરશે. સત્સંગમાં આવીએ ત્યારે ભીની માટી જેવા થઈને આવે. ઘાટ આપે છે ગુરુ. એક શિલ્પકાર ઘાટ આપતો હતો, પથ્થર પર હથોડી મારતો હતો. કોઈ નીકળ્યો, એને પૂછ્યું આ શું કરી રહ્યા છો? એવી સુંદર મૂર્તિ બનાવી પેલા શિલ્પકારે. પેલા એ કહ્યું, મુસાફરે તમે કેટલી સુંદર મૂર્તિ બનાવી છે. શિલ્પકારે કહ્યું કે મૂર્તિ મેં નથી બનાવી, મૂર્તિ તો પથ્થરમાં જ હતી, મેં તો વધારાના પથ્થરો દૂર કર્યા. એમ તમારી અંદર જ એક ગોપી છે, તમારી અંદર દામોદર દાસ છે, તમારી અંદર જ કૃષ્ણદાસ છે, તમારી અંદર જ સુરદાસ છે. હું તો ખાલી વધારાના પથ્થરો હટાવવા આવ્યો છું. સત્સંગમાં જે વધારાના પથ્થરો લાગી ગયા છે એ જો હટી જશે તો તમારી અંદર જ દૈવી જીવ જીવી રહ્યો છે. પહેલા જ દિવસે મેં કહ્યું હતું, જેવા તેવા છે પુષ્ટિ માર્ગમાં આવી શકતા નથી, અને તમે પુષ્ટિ માર્ગમાં આવ્યા છો તો તમે જેવા તેવા નથી. તમારી અંદર એ દૈવી જીવ બિરાજમાન છે, તમારી અંદર એ ગોપી જીવી રહી છે. તમે નિત્ય લીલાના જીવો છો. અને જે પહેલા દિવસે મેં વાત કરી હતી કે હું ગોપીની કથા કહેવા નથી આવ્યો, તમને ગોપી બનાવવા આવ્યો છું. તમારી અંદર સૂતી ગોપી જે ક્ષણે જાગી જશે તો તમારા ઘરે વિરાજતા જ ઠાકોરજી તમારી આગળ નૃત્ય કરવા લાગશે. પછી ભગવાનને ગોતવા નહીં નીકળવું પડે. પછી તો શ્યામ લગ્યો સંગ ડોલે રી માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, જીત જાઉં તાડો હી આવે બિના બુલાયો બોલે. પછી કેવું નહીં પડે કે બોલતા નથી, પછી તો વગર બોલાયો બોલશે, તમારી પાછળ પાછળ દોડશે.
તમારી અંદર રહેલી ગોપીને ઊભી કરો. અને હું જોઈ રહ્યો છું 5 દિવસમાં ઘણું પરિવર્તન ગોહૃદયમાં આવ્યું છે. તમારા પ્રશ્નો કહી રહ્યા છે, પ્રશ્નો વધતા જાય છે, સમય ઘટતો જાય છે. સમય આપણી પાસે ઓછો છે અને અનેક પ્રશ્નો આવી રહ્યા છે વૈષ્ણવના, સુંદર સુંદર. લોકો સેવા કરવા ઈચ્છે છે, લોકોની અંદર ભાવ થયો છે, અમે સેવા કરવા માંગીએ છીએ. તમારી અંદર ભાવ આવ્યો છે, હતો જ, ઊભો થયો છે. તમે આવીને મળો છો, વાતો કરો છો, અને તમારી વાતો અને તમારો ભાવ જોઈને એમ લાગે છે 5 દિવસ પહેલા જે બીજ વાવ્યા હતા તેમાં હવે ફણગા ફૂટ્યા છે. પહેલા દિવસે બીજ વાવ્યા અને પછી તો પાણી જ આપી રાખ્યું છે. મેં અને ઠાકોરજીએ પણ, મેં તો સત્સંગનું પાણી નાખ્યું અને પ્રભુએ વર્ષાની એવી બૂંદો વરસાવી, અંકુરો ફૂટ્યા છે. કંઈક હલચલ આપણા હૃદયમાં પેદા થઈ છે. વૈષ્ણવ છીએ તો જીવનને સાર્થક કરીને જઈએ. કેવલ આ સંસાર ભોગવવા માટે આ જીવ નથી આવ્યો, કંઈક પ્રાપ્ત કરવા માટે આવ્યો છે. મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે કે 3 લક્ષણ દેખાય તો માનવું કે જીવનો આ અંતિમ જન્મ છે. મહાપ્રભુજીએ 3 લક્ષણ આપ્યા. પહેલું લક્ષણ આપ્યું સત્સેવાયા રુચિ. મહાપુરુષની સેવામાં રુચિ ઉત્પન્ન થાય તો માનવું કે છેલ્લો જન્મ છે. શ્રી વલ્લભની સેવા કરવાની તત્પરતા જીવનમાં આવે, માનવું કે અંતિમ જન્મ છે. બીજું લક્ષણ આપ્યું, ભગવત સ્વરૂપ જાણવાની ઈચ્છા થાય તો માનવું કે અંતિમ જન્મ છે. મારા ઘરે બિરાજતું પ્રભુનું સ્વરૂપ કયું છે? સેવા તો આપણે કરીએ છીએ, પણ ક્યારે વિચાર કર્યો કે જેને સેવું છું એ કોણ છે, એ કઈ લીલાનું સ્વરૂપ છે, એનું સાચું સ્વરૂપ શું છે? 3 જ્ઞાન વૈષ્ણવમાં હોવું જોઈએ: સ્વજ્ઞાન, સેવ્ય જ્ઞાન અને સેવા જ્ઞાન. આ 3 જ્ઞાન દરેક વૈષ્ણવમાં હોવું જોઈએ. સૌથી પહેલા સ્વજ્ઞાન કે હું કોણ છું, આ સેવા કરી રહ્યો છે એ કોણ છે. બીજું સેવ્ય જ્ઞાન, જેને સેવી રહ્યા છો એ કોણ છે. ખાલી ભગવાન છે એમ જાણીને સેવા કરશો તો પુષ્ટિ માર્ગીય સેવાનો આનંદ નહીં લઈ શકો. ભગવાન તો છે, પણ એ જ પ્રભુ મારી સામે કયા ભાવ સાથે પ્રગટ થયા છે, મારા ઘરે બિરાજતું ઠાકોરજીનું સ્વરૂપ એ કઈ લીલાનું સ્વરૂપ છે જાણવું જોઈએ. વલ્લભકુલ જયારે ઘરે પધારે ત્યારે પૂછવું જોઈએ. આ આપણે ત્યાંનો પ્રાચીન ક્રમ છે. ગુરુજનોની પધરામણી જયારે ઘરમાં થાય ત્યારે એવો આગ્રહ રાખો કે ઠાકોરજી બિરાજતા હોય એવા સમય પધરામણી કરવા, અને જયારે ઘરે પધારે ત્યારે ઠાકોરજીની સન્મુખ કરવા.
કે પ્રભુની પાસે, પ્રભુની આગળ વલ્લભકુલ પાસે કઈ ભોગ ધરાવો. આ આપણી સેવાની રીત છે, આ પધરામણીની રીત છે કે વલ્લભકુલના હાથે આપણા ઠાકોરજીને કંઈક સામગ્રી આરોગાવે. ભોગ શ્રૃંગાર યશોદા મૈયા શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે. અને મનમાં એવી ભાવના રાખવી કે વલ્લભકુલના હાથે જ્યારે હું ભોગ ધરીશ તો ઠાકોરજી બહુ પ્રસન્નતાથી આરોગશે. એવો ભાવ રાખી અને વલ્લભકુલના હાથે સામગ્રી જરૂર ભોગ ધરાવે. કારણ કે ઠાકોરજી પણ પ્રતીક્ષા કરતા હોય, એ પણ એ દિવસે આનંદમાં હોય કે વલ્લભકુલ પધારી રહ્યા છે અને સ્વયં ઠાકોરજી આજ્ઞા કરી છે કે ભોગ શ્રૃંગાર યશોદા મૈયા શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે, રહ્યો મોહે શ્રી વલ્લભ ગ્રહ ભાવે. સ્વયં પ્રભુ આજ્ઞા કરે છે. અને જ્યારે ભોગ ધરે ત્યારે પૂછું વલ્લભકુલને, કેમ મારા પ્રભુ પ્રસન્નતામાં બિરાજી રહ્યા છે? એમની પાસે જાણવું કે આ સેવામાં કઈ ત્રુટિ છે તો આપ જણાવો. ના ના, અમને તો બધી ખબર છે, અમે તો બધું જાણીએ છીએ. અને આ રીતે જો ભાવ રાખો તો કઈ શીખી ન શકો. પૂછવું કે આમાં કઈ મારી ત્રુટિ હોય તો આપ બતાવો, અને એ જાણી અને એ અનુસાર સેવા કરવી. કારણ કે સીધે સીધા વલ્લભકુલ નહીં કે કોઈ પણ ગુરુજન સીધા તમને નહીં કે આ બદલી નાખો, કારણ ઠાકોરજી એ રીતે જ ટેવાયેલા છે. તમારા ઠાકોરજી ભલે ખોટું કરો છો, છતાંય ઠાકોરજીને એની આદત પડી ગઈ છે. જો આપણા પ્રભુની સેવામાં એ પણ ધ્યાન રાખો, તમે જે કટોરીમાં ઠાકોરજીને દૂધ ધરતા હો એ જ કટોરીમાં રોજ ઠાકોરજીને દૂધ ધરતા, રોજ પાત્રો બદલવા નહીં. જો આપણે ત્યાં નાનું બાળક હોય ને તો જે પ્યાલામાં દૂધ પીતો હોય એ પ્યાલામાં પીએ કે આ તો મારો પ્યાલો છે. તો એમ ઠાકોરજીને જે પાત્રમાં દૂધ આરોગાવો છો, સામગ્રી ધરો છો, એ પાત્રો વારે ઘડીએ બદલવાની, કારણ કે ઠાકોરજીને એમાં આસક્તિ હોય છે, એમાં જ ભાવે છે. એટલે એ જ કટોરીમાં ઠાકોરજીને દૂધ ધરો. બીજી વાત, બીજો વિવેક સેવાનો. આપણે તો અઠવાડિયાની સામગ્રી એક સાથે સિદ્ધ કરી રાખી હોય યા સૂકો મેવો ધરતા હોય તો આખો ડબ્બો લઈ ઠાકોરજીની આગળ જઈએ અને ઠાકોરજીને થાય કે આખો ડબ્બો આવશે આજે તો, અને એમાંથી બે નંગ કાઢીને ઠાકોરજીને આગળ ધરી દે. તો આવું પણ સેવામાં નહીં કરે. પ્રાચીન આચાર્યોના વચનામૃત છે કે અન્નપ્રસાદી વસ્તુ પ્રભુની દ્રષ્ટિની સન્મુખ પણ નહીં લાવે, કારણ કે દ્રષ્ટિ પડવા માત્રથી એ બધી જ વસ્તુઓ પ્રસાદી થઈ જાય છે. કારણ કે પ્રભુને આરોગવાની ઈચ્છા થાય એટલે બધી વસ્તુ પ્રસાદી થઈ જાય. એટલે આવું પણ સેવામાં નહીં કરવું. જો આ બધું ચોપડીઓમાં નહીં મળે, આ બધું તો ગુરુજનના મુક્તાથી મુક્તિ સંભળાય. બીજો એક વિવેક, વાત નીકળી છે એટલે વાત કાઢી લો.
ઠાકોરજીની જે આરોગ્ય લીધું પછી પ્રસાદી સરાવીએ અને ઘરના લોકો હોય ને ઓફિસે જતા હોય, તુરંત એ જ ઠાકોરજીની થાળીમાં આપી દે, લો આ પ્રસાદી મિશ્રી, અને એમાંથી લઈને પેલા મુખમાં નાખે તો એ અર્ધભુક્ત થાળી થઈ ગઈ કહેવાય. આવું પણ ક્યારેય નહીં કરવું. ઠાકોરજીની જે થાળી હોય એમાંથી ડાયરેક્ટ લઈને મોઢામાં નહીં નાખવું. તો આ નાના નાના વિવેક છે, આ કોઈ ચોપડીઓમાં નહીં મળે. આ એક વ્યવહારિક વિવેક છે કે તમે ઠાકોરજીની થાળીમાંથી સીધું લઈને મોઢામાં નાખો તો ઠાકોરજીની થાળી વાપરી કહેવાય. એટલે આ પણ વિવેક રાખો, પહેલા આપણા પાત્રમાં કાઢી લેવું અને પછી બધાને પ્રસાદી આપવું. ઘણી વાર લોકો શું કરે, એ પ્રસાદી દૂધ હોય એ જ બધાને આપી અને એમાંથી બધા હું અધ્ધર, ભલે અધ્ધરથી પીઓ પણ ડાયરેક્ટ મોઢામાં તો નાખ્યું ને, તમે વાપર્યું કહેવાય. આ વિવેક રાખો. સેવામાં નાના નાના વિવેક સાચવવા જોઈએ. પ્રસાદી હાથ અનપ્રસાદી વસ્તુમાં નહીં લગાવવા. જૂઠણનો વિવેક રાખો. હું તો એ જ કહું, શું આજે આપણા એવા ઘર કે રસોડા રહ્યા છે કે અચાનક વલ્લભકુલ કે કોઈ વૈષ્ણવ મરજાદી ઘરે આવી જાય તો આપણે જલ પણ લેવડાવી શકીએ યા કણિકા મિશ્રી પણ એમને લેવડાવી શકીએ? શું એવા આપણા રસોડા કે ઘર ચોખ્ખા રહ્યા છે? આપણે જ વિચારવાનું, આપણે વૈષ્ણવ છીએ, સાધારણ જીવો જેવા આપણે નથી. આ જાગૃતિ સાથે રહેવાનું. ચા પીધી છે, હાથ એઠા થયા છે, તો ઊભા થઈને હાથ ધોવામાં શું જાય છે? એ જ એઠા હાથ આપણે રસોડામાં બધી વસ્તુઓમાં લગાડીએ અને એ જ પછી ભૂલથી ઠાકોરજીમાં જતું રહે આપણું એઠું, તો આપણને અપરાધ ન લાગે? અને કોઈ વૈષ્ણવ અચાનક આવી ગયા, એ જ એઠો પ્યાલો આપણે માટલામાં નાખ્યો છે અને એ જ એઠું પાણી આપણે કોઈ વૈષ્ણવને મરજાદીને પીવડાવી દઈએ તો આપણું એઠું લેવડાવવાનો દોષ આપણને ન લાગે? થોડોક વિવેક. અને ખાસ હું ભાઈઓને કહીશ, બહેનોની ભાવના હોય છે પણ થોડો સાથ જો ભાઈઓ આપે તો બહુ સુંદર રીતે સેવા ઘરમાં થઈ શકે. બહેનોની ભાવનાઓ હોય છે, મેં જોયું છે, પણ થોડો સાથ જો ભાઈઓને મળી જાય કે થોડુંક પવિત્રતા સચવાય ઘરમાં, એવું ભાઈઓ થોડોક સાથ આપે તો ઘરમાં પવિત્રતા સચવાશે. આપણે આટલી માળા કરીએ, વ્રત કરીએ, ઉપવાસ કરીએ, બધું જ કરીએ, પણ એ ફલિત કેમ નથી થતું? એનું એક જ કારણ છે, આપણા ઘરમાં પવિત્રતા નથી રહી. પવિત્રતા એ ધર્મનો પાયો છે, જેને આપણે અપરસ કહીએ. હા, પણ અપરસને આપણે એટલું ખરાબ રીતે પ્રેઝન્ટ કર્યું છે કે લોકો એમ જ સમજી ગયા કે આપણાથી તો પડાય જ નહીં.
ના, પ્રભુ બિરાજે તો ઘરમાં પવિત્રતા હોવી જોઈએ. પણ લોકો એટલું ખરાબ રીતે એને પ્રેઝન્ટ કરે છે. કોઈ અડી ગયું તો એવું માથે ઘર લીધી લે. તમને કોઈ અડી ગયું તો તમે જઈને નહીં આવો, બે વાર ચાર વાર ના આવો, પણ સામેવાળાને અપમાન ન કરશો. કારણ કે સામેવાળાનું અપમાન કરો છો તમે તો એનું ધર્મ પરથી શ્રદ્ધા ઉઠી જાય છે. અપરસને બહુ સુંદર રીતે અભિવ્યક્ત કરે. અપરસ એ મનથી સંબંધિત છે, સ્વચ્છતા એ દેહથી સંબંધિત છે. હોસ્પિટલ ગમે તેટલી ચોખ્ખી હોય પણ એ સ્વચ્છ છે, પવિત્ર નથી. અને મંદિર ગમે તેટલું ગંદુ હોય, એ ભલે સ્વચ્છ ન હોય પણ એ પવિત્ર છે. પણ એનો અર્થ એ નથી થતો કે મંદિરો ગંદા રાખવા. સ્વચ્છતા જરૂરી છે. પ્રભુ પણ ત્યાં જ વિરાજે જ્યાં પવિત્રતા હોય, સ્વચ્છતા હોય. આપણે લોકો જ વ્રજમાં જઈએ, યમુનાજીનું પૂજન કરીએ, કંકુ અક્ષત નાખીએ અને જે કંકુ જે પડીકામાં બાંધ્યું હોય કાગળનો ડૂચો કરીને યમુનાજીમાં નાખી દઈએ. અને પછી કઈ યમુનાજીમાં તો બહુ ગંદકી. અરે કરી કોણે છે? આપણે તો કરીએ છીએ. ક્યાંક અસ્વચ્છતા અને અપવિત્રતામાં આપણો જ ભાગ છે, આપણો જ હાથ છે. આપણે જઈએ બેઠકજીમાં ને આમ કે આમાં જાળા છે, ના છે, મને કહેવા કે આમ છે, મેં તમારા જેવા જાય છે ને એટલે જ ગંદુ છે. તમે કોની રાહ જોતા હતા? અધિકારી પાસે બુહારી માંગો ને સાફ કરી લો. આપણે બધા જ બીજાની રાહ જોઈને બેઠા છીએ ને એટલે જ આપણા મંદિરો ગંદા હોય છે. તમારે સ્વચ્છતા જોવી હોય તો આવો અમારા વ્રજધામ હવેલીમાં, એટલી સ્વચ્છતા કે તમને દેખાશે. અને આપણે જ કરવાનું છે. ગંદુ કરે છે કોણ? અને ગંદુ કરનાર કરતા ગંદુ જોઈને એમને એમ જતો રહેનારો વધારે અપરાધી છે. માંગો બુહારી, સાફ કરી લો. આપણે બધા જ ઠાકોરજીના સેવક છે. કોની પ્રતીક્ષા કરીએ છીએ? બધાને અપેક્ષા રાખવી છે પુષ્ટિ માર્ગનો આમ પ્રચાર થવો જોઈએ, આમ થવું જોઈએ. કોણ કરે? આવો બધા આપણે સાથે મળીને કરીએ, ભાગ લઈએ. હું ઘણી વાર ઉદાહરણ આપતો કે ચાર મિત્રો હતા, એક ટ્રેનમાં જતા હતા. ટ્રેનમાં જતા હતા તો એકે લાઇટની સ્વિચ ચાલુ કરી તો લાઇટ થઈ નહીં. એટલે બોલ્યો કે આ રેલવે વાળાઓને પૈસા ખાવા છે, જો લાઇટ થતી નથી, ભાડા વધારે છે પણ કોઈને કામ નથી કરવું. બીજાએ પંખાની સ્વિચ ચાલુ કરી તો પંખોય ન થયો. આ રેલવે વાળાઓને પૈસા ખાવા છે પણ કામ નથી કરવું. ત્રીજાએ કહ્યું આ સીટ નીચે કેટલો કચરો છે. આ રેલવે વાળાને ભાડા વધારવા છે, પૈસા ખાવા છે પણ સાફ નથી કરવું. ચોથાએ કહ્યું ચલો જલ્દી ભાગો, ટીટી આવે છે. ચારે ટિકિટ વગરના હતા.
આપણી સાથે આવું થાય છે. ટિકિટ આપણે લેવી નથી, પણ બધી અપેક્ષાઓ રાખવી છે. આમ થવું જોઈએ, આમ કરવું જોઈએ. અને મહાપ્રભુના ઉત્સવમાં કોઈ ઘરથી બહાર નીકળતું નથી શોભાયાત્રામાં, અને કહીએ કે મહાપ્રભુના ઉત્સવમાં રજા હોવી જોઈએ, આમ થવું જોઈએ. સોફા પર બેઠા બેઠા ટીવીની ચેનલો ફેરવતા સુઈ જઈએ, પણ મહાપ્રભુનો ઉત્સવ છે તો એમ ન થાય કે ઘરથી બહાર નીકળીને શોભાયાત્રામાં જોડાઈએ. આપણી જ શિથિલતાઓ આપણા સંપ્રદાયને પાછળ રાખે છે. આપણે જ જાગૃત થવું પડશે, આપણે ભાગ લેવું પડશે, આપણે ઘસાવવું પડશે તો કામ થશે. ખાલી ઈચ્છાઓ અને અપેક્ષાઓ રાખવાથી કઈ કામ થતા નથી. સંપ્રદાય માટે ભોગ આપવો પડશે ત્યારે કાર્ય થશે.